ભરૂત તાલુકાના દયદરા ગામ અને કેલુદ ગામને જોડતા માર્ગ પર આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો જેમાં બે બાઇક સામસામે ધડાકાભેર અથડાતા બે યુવકોએ જીવ ગુમાવ્યો છે અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇકના ના કચરગાણ નીકળી ગયા હતા અને ઘટનાસ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો બંને બાઇક ચાલકો પોતપોતાની દિશામાં જઈ રહ્યા હતા ત્યારે અચાનક કોઈ કારણોસર દયાદરા અને કેલોદ વચ્ચેના રોડ પર સામસામે ભટકાયા હતા ટક્કર એટલી જોરદાર હતી કે બંને બાઇક ચાલકો બાઇક પરથી ફંગોડાઈને દૂર ભટકાયા હતા આ અકસ્માતમાં ગંભીર ઈજાઓ થવાને કારણે બંને યુવકોના ઘટના સ્થળે કરુણ મોત થયા હતા મૃતકોમાંથી એક યુવક આછોદ ગામનો હોવાનું અને બીજો યુવક કેલોદ ગામનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે